સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. પાછલા અઢી વર્ષથી ઉમેદવારો રાહ જોઈને બેઠા છે કે ટેટ ટુની છ થી આઠની ભરતી થાય તો સારું. મોટાભાગના ઉમેદવાર બે હજાર ત્રેવીસથી tet 2 પાસ કરીને બેઠા છે અને અમુક લોકોએ તો બે હજાર ત્રેવીસ પહેલાંની tet 2 પાસ કરેલી છે, છતાં પણ એ લોકોની ભરતી થઈ નથી. પછી તમને બધાને ખબર છે જ્ઞાન સહાયક આવ્યું, પછી આંદોલન થયું એટલે ભરતીના આંકડા બહાર પડ્યા કે આવડી મોટી ભરતી કરવાના છે, એટલે બધા લોકો રાજી થઈ ગયા કે ના, આટલી મોટી ભરતી છે એટલે મોટા ભાગના ઉમેદવારોનો વારો આવી જશે. ત્યારબાદ કચ્છના ફોર્મ ભરાણા એટલે કચ્છની જગ્યા અલગ થઈ ગઈ, બધાને તમને ખબર જ છે. તે પછી ક્રમિક ભરતીની વાત હતી, પછી અગિયાર બાર નવ દસ એકથી પાંચ બધાની ભરતી પૂરી થઈ ગઈ અને માંડ છ થી આઠની ભરતી ચાલુ થઈ તો બે દિવસની અંદર એ પણ અટકી ગઈ. અને કોર્ટ કેસ ને સમિતિના ઘણી બધી વસ્તુ થયા પછી દોઢ મહિનાના અંતરાલ પછી ફરીથી ભરતી ચાલુ થઈ છે. તો અત્યારે આપણે એવી આશા રાખી કે એક પણ અડચણ વગર આરામથી સ્મૂથલી આખી આ ભરતી જે પૂરી થઈ જાય અને મોટા ભાગના ઉમેદવાર છે એને નોકરી મળી જાય. અત્યારે તમને બધાને ખબર જ છે કે શરૂઆતમાં સોશિયલ સાયન્સ છે એસએસનું, એના કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થયા છે, એનું મેરિટ બહાર પડેલું છે, બાકીના વિષયનું હવે આવશે. અને અત્યારના ઘણા બધા ઉમેદવારોને પાછી ટેન્શન છે કે પહેલા રાઉન્ડમાં એનો વારો નથી આવેલો તો બીજો રાઉન્ડમાં કેટલી જગ્યા હશે, એનો વારો આવશે કે નહીં આવે, કારણ કે એ લોકોનું જે મેરિટ છે એ બહુ વધારે નથી અને ઓછું નથી, તો લટકતી તલવાર છે, વારો આવશે કે નહીં આવે એની ટેન્શન છે. ઘણા લોકોને એ ટેન્શન છે કે પોતાનો જિલ્લો મળશે કે નહીં મળે કે બીજો જિલ્લો મળશે. તો આવા ઘણા બધા પ્રશ્ન છે. અત્યારના મોટા ભાગના ઉમેદવારોના બધા પ્રશ્નોનો છે એ સોલ્યુશન હું આપી દઈશ, બરાબર? વિડીયોને છેલ્લે સુધીને ધ્યાનથી જોજો. તમારી જે માનસિક જે ઘણા બધા પ્રશ્નો તમને થાય છે એ મોટા ભાગના તમને સોલ્વ થઈ જશે, બરાબર છે? બીજી વાત કે અત્યારના આ વિડીયોની અંદર હું તમને તમે પોઈન્ટ જોઈ શકો છો, આટલા બધા પોઈન્ટ વિશે વાત કરવાનો છું કે કેટલા ઉમેદવારો ગેરહાજર રહી શકે છે. આ પ્રશ્ન હોય કે ભાઈ ઉમેદવારો કેટલા ગેરહાજર રહેશે, ક્રમિક ભરતી છે એટલે, બરાબર? તો એના વિશે વાત કરીશ. પછી કેટલું મેરિટ રહી શકે છે એના વિશે પણ વાત કરવાનો છું. પછી ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે મારું મેરિટ કેટલું છે. મોટાભાગના લોકોને ખબર જ છે, આની પહેલાંના વીડિયો મેં તમને કીધું હતું કે મેં કોમર્સ કરેલું છે એટલે TAT HSની એક્ઝામ આપેલી હતી, પ્રિલિમ્સમાં એકસો પચીસ પોઈન્ટ પિચોતેર ઉપરના માર્ક હતા મને, એટલે ત્યારે પ્રિલિમ્સ સારું હતું પણ મેન્સની અંદર એટલા બધા માર્ક્સ ના આવ્યા અને વેઇટિંગ રાઉન્ડમાં પણ મારું નામ નથી, એટલા માટે TAT HSમાં તો કાંઈ અત્યારના નથી થઈ શકે એમ, પણ tet 2 SSની અંદર મારું નામ છે ને પહેલા રાઉન્ડમાં જ મારું નામ હતું. આની પહેલાંના મેરિટમાં આ વખતે પણ સેમ છે, પહેલા રાઉન્ડમાં મને કોલ લેટર મારો નીકળી ગયો છે. તો ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય છે કે સર તમારું મેરિટ કેટલું છે, અમે તમારા કમેન્ટની અંદર અમારું પોતાનું મેરિટ કહી દઈએ છીએ પણ તમે તમારું મેરિટ નથી કહેતા. તો આજે એના આના વિશે પણ હું વાત કરવાનો છું. પછી જિલ્લા પસંદગી કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ એના વિશે એક વાત કરીશ અને બીજી અમુક અન્ય બાબતો છે એ પણ તમને કહેવાનો છું. એટલે વિડીયોને છેલ્લે સુધીને ધ્યાનથી જોજો, તમને ઘણું જાણકારી બીજી ઘણી જાણકારી મળવાની છે.
સૌથી પહેલાં તો ઘણા બધા લોકો કમ્પેરિઝન કરે છે કે ભાઈ આ વ્યક્તિનું મેરીટ બહુ સારું છે, એને પોતાનો જિલ્લો મળી જવાનો છે, આ વ્યક્તિનું મેરીટ ઓછું છે. અમુક લોકો એમ કહે છે કે અમારો વારો આવશે કે નહીં આવે. આ ઘણા બધા પ્રશ્ન લોકોના છે, બરાબર? તો એક વસ્તુ ધ્યાનમાં રાખી લેજો, મેરીટ વધારે હોય કે ઓછું હોય, તમે જો નોકરીએ લાગશો ને એટલે બધાને સરખો જ પગાર મળવાનો છે. પછી પહેલા નંબરવાળો વ્યક્તિ હોય કે છેલ્લે લાગેલો વ્યક્તિ હોય, બરાબર? પહેલા રાઉન્ડનો એનો વારો આવ્યો હોય કે સૌથી છેલ્લે એનો વારો આવ્યો હોય, ગમે એટલામાં દિવસે એનો વારો આવ્યો હોય, બધા નોકરી લાગશે એટલે બધાનો પગાર સરખો જ મળવાનો છે. એટલે ખોટી કમ્પેરિઝન ના કરો, બરાબર છે? મહત્વનું એ છે કે તમને નોકરી મળી જવી જોઈએ સૌથી પહેલાં તો, બરાબર? તમારો પહેલો નંબર હોય કે બે હજાર ને બ્યાસીમો નંબર હોય, કારણ કે બે હજાર બ્યાસી એસએસની અંદર જગ્યા છે. અને ધારો કે સામાન્ય ભરતીમાં તમારું નામ નથી આવતું તો કચ્છમાં પણ કાંઈ વાંધો નહીં, તમને નોકરી તો મળે છે ને અત્યારના, બરાબર? પછી થોડી વધારે મહેનત કરીને છ થી આઠમાં નહીં રહેવાનું, આપણે નવ દસ અને અગિયાર બાર માટે તૈયારી કરવાની. એટલે જ્યાં મળે ત્યાં અત્યારે તમને મળે છે તો એને સ્વીકારે છે, મગજમાંથી જે ટેન્શન એ કાઢી નાખજો, બરાબર છે? બીજી વાત, ઘણા લોકો પાછા લકી અને અનલકી કહેતા હોય છે કે ભાઈ આ વ્યક્તિનું મેરીટ તો બહુ સારું છે, એ તો લકી છે, એને પોતાનો જિલ્લો મળી જશે. અમુક વ્યક્તિ કહેતા હોય કે ભાઈ મારું મેરીટ ઓછું છે, મને મારો જિલ્લો નહીં મળે. આવા ઘણા બધા પ્રશ્નો હોય, બરાબર છે? હવે હું તમને એક સામાન્ય એક વાત કહું ને તો મેરિટમાં નામ નીચે હોય ને તો પણ અમુક વ્યક્તિ લકી છે, અને જેનું મેરિટ બહુ સારું છે ને એ વ્યક્તિ પણ બહુ અનલકી છે. હું તમને એક્ઝામ્પલ આપું, જુનાગઢની અંદર અત્યારના એક પણ જગ્યા ખાલી નથી, બરાબર? જનરલ કેટેગરીની પણ નથી અને બીજી કેટેગરીની પણ નથી, આખો જિલ્લો ખાલી છે. હવે માની લો કોઈ ઉમેદવાર છે પ્રોપર જુનાગઢનો છે અને એનું મેરિટ બહુ સારું છે, બરાબર? પહેલા જ દિવસે બાવીસ તારીખે જેનું નામ છે, બરાબર, અને પહેલાં સોની અંદર એનું નામ હશે માની લ્યો, બરાબર? છતાં પણ એને પોતાનો જિલ્લો નહીં મળે. અને અમુક ઉમેદવાર એવા હશે જેને પહેલા રાઉન્ડનો નહીં મળે, બીજા રાઉન્ડમાં છેલ્લે એનું નામ હશે પણ એને પોતાનો જિલ્લો મળી જશે. તો વિચારો કોણ લકી છે અને કોણ અનલકી છે, બરાબર? આવું ઘણા બધા ઉમેદવારોની સાથે થવાનું જ છે. એટલે તમારું મેરિટ બહુ સારું છે તો સારું જ કહેવાય, બરાબર? તમે લાયક છો ટીચર બનવા માટે અને તમે તમારો પ્રયત્ન કરેલો, તમને વધારે માર્ક્સ મળેલા પણ છે અને મેરિટ તમારું સારું છે તો તમને મળવું જોઈએ જિલ્લો. પણ અમુક બીજા બધા ઘણા ફેક્ટર્સ લાગુ પડતા હોય છે, એટલે એ બધી ચિંતા નહીં કરવાની. જે પણ જિલ્લો મળે તમે ગુજરાતની અંદર જ રહેવાનો છો, બરાબર? અને અત્યારના એ પણ વસ્તુ ધ્યાનમાં રાખજો, જો તમે શહેરમાં રહેતા હો તો તમારે શહેરની બહાર ક્યાંક જવું પડશે. પ્રોપર શહેર તો મોટાભાગના લોકોને મળવાનું જ નથી. તમે તમારા ગામથી પચીસ ત્રીસ કિલોમીટર દૂર, ચાલીસ પચાસ કિલોમીટર દૂર પણ જવું પડે, તો ત્યાં જે ત્યાંના તાલુકામાં જઈને તમારે રહેવું પડે. તો આ બધી વસ્તુ પણ થવાની છે. એટલે જિલ્લો મળવાથી પણ તમે તમારા જિલ્લામાં ઘરની નજીક રહેશો એ કાંઈ ગેરંટી નથી. આ એક વસ્તુ ધ્યાનમાં રાખજો. એટલે આ બધા જે મગજના પ્રશ્ન હાલતા હોય એ બધા તો કાઢી નાખજો, બરાબર? હવે વાત કરીએ મારી, બરાબર છે? ઘણા લોકો મને પ્રશ્ન પૂછતા હોય કે મારું શું છે, તો સૌથી પહેલાં તો તમે એટલે કમેન્ટ કરો કે જો તમારા કોલ લેટર ડાઉનલોડ થઈ ગયા હોય તો બાવીસથી પચીસ તારીખની વચ્ચે તમારે કયો દિવસ છે, બરાબર? પછી હું મારી વાત કરું. સૌથી પહેલાં તમે વિડીયોને પોસ્ટ કરી આ કમેન્ટ કરો કે સર મારે આટલું મેરીટ છે ને આ દિવસે મારો વારો છે, બરાબર? હું મારી વાત કરું તો મારો વારો સૌથી છેલ્લે છે, બરાબર? પચીસ તારીખે મારો વારો છે. મારું મેરીટ એટલું પણ સારું નથી કે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખની વચ્ચે મારું નામ હોય, એટલે એમ સમજી લો કે અગિયારસો પછીનું મારો નંબર છે, અગિયારસોથી પંદરસોની વચ્ચે મારો નંબર છે, એટલે પચીસ તારીખે મારો વારો આવેલો છે. અને પચીસ તારીખે જો તમારા ઉમેદવારમાંથી કોઈ હશે તો આપણે ત્યાં મળશે પણ ખરા. એટલે અમુક લોકોનો કમેન્ટ પણ આવેલી હતી ત્યારે મેં વાત કરી હતી કે પચીસ તારીખે મારું નામ છે તો તમારામાંથી કોઈ હશે તો આપણે ત્યાં મળશે પણ ખરા. હું હોઈશ સવારના પોરમાં ત્યાં પચીસ તારીખે, બાકીના દિવસે નહીં હોય, પણ તમને અપડેટ મળતી રહેશે, શું થયું શું નથી એ બધી વસ્તુ તમને મળતી રહેશે. ક્લિયર છે? બીજી વાત કે બની શકે તો તમે તમારા માતા પિતાને અથવા પતિ પત્નીને સાથે લઈ જજો, જેથી એ પણ તમારી ખુશીમાં ભાગીદાર બની શકે છે, બરાબર છે? મોટા ભાગના મુદ્દે તમને કોઈની જરૂર તો છે નહીં, તમે આરામથી ડોક્યુમેન્ટ લઈ એકલા જિલ્લો પસંદ કરી શકો છો. પણ ગાંધીનગર શહેર છે, ફરવા જેવું અને જોવા જેવું શહેર છે, એકદમ બ્યુટીફુલ સિટી છે, તમને બધાને ખબર છે, તમે જોયું પણ હશે, ના જોયું તો તમે જોઈ લેજો, તમને બહુ મજા આવશે. ક્લિયર છે? તો શહેર તમે તમારા મમ્મી પપ્પાને પણ દેખાડી શકો, કારણ કે અત્યાર સુધી તમારા માટે તમારા જે ફેમિલી મેમ્બરે ઘણો બધો તમને સપોર્ટ કરેલો હશે, એ લોકોએ ઘણી મહેનત કરેલી હશે, તો એને લઈ જજો તો એ લોકો રાજી થાય એટલા માટે, બીજું કંઈ નહીં. અને ગાંધીનગર સ્થળ છે, એમાં ફરવાલાયક સ્થળ પણ ઘણા બધા છે, તો સમય હોય તો તમે અને તમારા ફેમિલી મેમ્બરને મેમ્બરને આ બધી વસ્તુ તમે દેખાડજો. ક્લિયર છે? તો આ હતી એક સામાન્ય વાત. ચાલો હવે જિલ્લાનું વર્ગીકરણ આપણે જોઈ લઈએ. આના પહેલાંના વિડીયો મેં તમને આના વિશે વાત કરેલી હતી. તમે જોઈ શકો છો કચ્છ તો અત્યારે આવું ખાલી છે, એની અલગથી ભરતી થવાની છે. આ જે ઝોન છે દ્વારકા, જામનગર અને પોરબંદર અને મોરબી, આ ચાર જિલ્લામાં મોટાભાગના ઉમેદવાર છે આજુબાજુના જિલ્લાથી પસંદ કરી લેશે. વાત કરીએ આપણે જુનાગઢ, રાજકોટ અને સોમનાથની, તો આ ત્રણેય જિલ્લા મોટાભાગના ખાલી જ છે. રાજકોટમાં છ જગ્યાએ, સોમનાથમાં ત્રણ જગ્યાએ, આમ જગ્યા નોને બરાબર કહેવાય, બરાબર? તો આ લોકોએ છે અમરેલી જિલ્લો પસંદ કરવો જોઈએ. શું કામ? કારણ કે આ તમને સૌથી નજીક પડે એટલા માટે તમને કહું છું. સેમ વસ્તુ છે, અમદાવાદ ખાલી છે, બરાબર? તો અમદાવાદના આજુબાજુના ઉમેદવાર છે, તમે ક્યાં રહ્યો છો એના પર તમને આધાર રાખે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તમને નજીક પડતું હોય તમારે અહીંયા લેવું જોઈએ, અથવા તો પછી પાટણ છે, બનાસકાંઠા છે, ગાંધીનગરમાં તો ઓછી જ જગ્યા છે, બરાબર? એ ખાલી થઈ જ જવાનું છે. ખેડા અને આણંદ છે, એ તમે આજુબાજુ જઈ શકો છો. પછી તમે જોવા જાઓ તો મહેસાણા સાવ ખાલી છે, તો એ લોકોએ બનાસકાંઠામાં અથવા તો આજુબાજુ જવું પડશે. પછી અહીંથી આખો પટ્ટો ખાલી છે, તમે જોઈ શકો છો. સાબરકાંઠા, અરવલ્લીમાં છ જ જગ્યા છે. પછી મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, આ બધા જિલ્લા સાવ ખાલી જ છે જનરલ કેટેગરીની અંદર, બરાબર. પોતાની કેટેગરીમાં થોડી ઘણી જગ્યા હોય તો ઠીક છે, તો એ ભરાઈ જ જવાની છે. તો એ લોકોએ બધાએ આ બાજુ શિફ્ટ થવું પડશે. તાપી અને ડાંગ પણ ખાલી છે, તો એ બધા લોકોને નર્મદા, છોટાઉદેપુર અને દાહોદ આમાં જ જવું પડશે. તો આવી રીતના બધા લોકો છે એ બટાઈ જવાના છે. અને મોટાભાગના લોકોને એવું જોઈએ કે ભાઈ પોતાનો જિલ્લો મળતો હોય તો વધારે સારું, ના મળે તો આજુબાજુના જિલ્લા પસંદ કરવા પડે. અને અહીંયા મેં લખેલું છે ખાલી જગ્યા અને તેના નજીકના જિલ્લા, તો અલગ અલગ ભાગ પાડેલા છે. ભાગ એકમાં તમે જોઈ શકો છો પોરબંદર અને મોરબી, તો પોરબંદરવાળા છે એ લોકોને દ્વારકા નજીક પડે, મોરબીવાળાને જામનગર નજીક પડે, બરાબર. બાકી દ્વારકા અને જામનગરવાળા તો ત્યાં જ લેવાના છે. ભાગ બેમાં રાજકોટ, જુનાગઢ, સોમનાથ એ લોકોને અમરેલી નજીક પડવાનું છે. પછી ભાગ ત્રણમાં આ બધા જિલ્લા છે એની બાજુમાં તમને જિલ્લા આપેલા છે. તો ધારો કે તમને તમારા જિલ્લામાં જગ્યા નથી તો તમે બાજુનો કોઈ જિલ્લો છે એ પસંદ કરી શકો છો. આ તમને થોડોક આઈડિયા આવે એટલા માટે જો, બાકી તમે બધા હોશિયાર જ છો, મારે તમને કાંઈ સમજાવવાની જરૂર નથી, પણ થોડો ઘણો ખ્યાલ રહે, કારણ કે બધાને પહેલી જ વાર છે જિલ્લા પસંદગી, બીજી ત્રીજી વાર હોય તો ખબર નહીં, તો તમે કોઈકની જગ્યા બગાડે છે એનો મતલબ એમ. ભાગ ચારની અંદર તમે જોઈ શકો છો આ બધા જિલ્લા ખાલી છે, તે લોકોને દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જવું પડશે. એ વાત તમે તમને પહેલાં કરી નાખી. પછી સંપૂર્ણ ખાલી જિલ્લા તમે જોઈ શકો છો ચાર જિલ્લા એવા છે જે સાવ સંપૂર્ણ ખાલી છે, સાબરકાંઠા, જુનાગઢ, મહેસાણા અને નવસારી. તો આ બધા જિલ્લાવાળા ઉમેદવાર તમારું મેરીટ બહુ સારું હશે કે ખરાબ હશે કાંઈ મતલબ નથી, તમારે બાજુના જિલ્લામાં જ ક્યાંક જવું પડશે, બરાબર. તેની તૈયારી તમે રાખજો. આ તમે થોડાક અનલકી કહેવો, બીજું કંઈ નહીં. પણ ચિંતા ન કરતા, ભવિષ્યમાં પાંચ વર્ષ પછી જ્યારે જિલ્લા ફેરબદલી આવશે ત્યારે આની જગ્યા સૌથી પહેલાં આવશે. પછી કુલ અને કેટેગરી દસથી ઓછી જગ્યા હોય એવા જિલ્લા છે, મતલબ કે સાવ નને બરાબર જગ્યા કહી શકાય એવી નહીવત જગ્યાવાળા જિલ્લા તમે પાંચ જોઈ શકો છો, રાજકોટ, પોરબંદર, તાપી, અરવલ્લી અને સોમનાથ. તો આ બધા જિલ્લા છે એ જ એકદમ હાઈ મેરિટવાળા ઉમેદવાર છે, એમાંથી અમુક અમુક જગ્યાઓ છે એ આ લોકોને મળી જશે, બાકી કોઈને આ જિલ્લા પણ નથી મળવાના. ટોટલ નવ જિલ્લા એવા છે જ્યાં મોટાભાગના ઉમેદવારોનો વારો આવવાનો નથી, એ લોકોને બીજા જિલ્લામાં જ શિફ્ટ થવું પડશે. તો આની તૈયારી રાખજો. બીજું, જો કોઈ ઉમેદવારોને જનરલ અને પોતાની કેટેગરી બંનેમાં જિલ્લો મળતો હોય, બરાબર છે, પણ પોતાનો જિલ્લો નથી મળતો, જેમ કે એક્ઝામ્પલ આપું, તમે જૂનાગઢના છો અને તમારું મેરિટ બહુ સારું છે, પણ તમને ખબર જ છે કે જૂનાગઢમાં તમારું ચાન્સ નથી જ લાગવાનો, કારણ કે જગ્યા જ ખાલી નથી, બરાબર, તમારા બાજુના જિલ્લામાં જ જવું પડશે અને તમને તમારી કેટેગરી અને જનરલ કેટેગરી બંને મળે છે તો તમે જનરલ કેટેગરી જ લેજો, એટલે તમને તમારા કેટેગરીના જે ઉમેદવાર છે એને લાભ આપી શકો, બરાબર છે. હવે જો આમાં હું જનરલ કેટેગરીની વિરુદ્ધમાં નથી, અમે અમુક લોકો પાસે કમેન્ટમાં એમ કહેશે કે ભાઈ તમે જનરલ કેટેગરીની વિરુદ્ધમાં વાત કરો છો, એવું નથી. હું ઓવરઓલ સારામાં સારું બધાનું હિત થાય એના વિશે વિચારું છું, બરાબર છે. બાકી થશે એવું કે તમે તમારી કેટેગરીની જિલ્લા જગ્યા લઈ લેશો તો તમારી કેટેગરીની એક જગ્યા ઘટી જશે. પછી એવો કોઈ ઉમેદવાર હશે કે જેની ઉંમર થઈ ગઈ છે અથવા જેને નેવું માર્કથી ઓછા માર્ક છે, જેને પોતાની કેટેગરીમાં જ મળતું હશે અને જગ્યા ખાલી થઈ જશે તેને નહીં મળે પાછું. તમે સમજી શકો છો હું શું કહેવા માગું છું, બરાબર છે? એટલે એના માટે થોડીક જગ્યા બચાવીને રાખજો. તમને પોતાનો જિલ્લો મળતું હોય પોતાની કેટેગરીમાં તો લઈ લેજો, પોતાનો જિલ્લો ના મળતો હોય બીજો જિલ્લો ફરજિયાત લેવો પડતો હોય તો પછી જનરલ કેટેગરીમાં નામ હોય તો જનરલ કેટેગરી જ લેજો, પોતાના કેટેગરીની જગ્યા બચાવજો, જેથી બીજા ઉમેદવારોને લાભ મળી શકે. ક્લિયર છે? બીજું, માની લો તમારું મેરિટ બહુ સારું છે, પિચોતેર, છોતેર, સિત્તોતેર, અને તમે પ્રોપર કચ્છ જિલ્લાના છો તો તમને કચ્છ જિલ્લા મળી જ જવાનું છે કચ્છની અંદર, બરાબર? તો બની શકે તો સામાન્ય ભરતીમાં સીટ ના બગાડતા. હું તમને ફોર્સ નથી કરતો, કારણ કે અત્યારે નોકરીની વાત છે, બધા લોકો નોકરી સ્વીકાર જ કરતા હોય. પણ માની લો તમારું મેરિટ છે સિત્તોતેર ઇઠોતેરનું મેરિટ છે, તો સીધી વાત છે તમારી કોમ્પિટિશનમાં કોઈ આજુબાજુ આવવાનું નથી અને કચ્છની અંદર એ પાંચસો જેટલી જગ્યાઓ છે, બરાબર છે? તો તમારું નામ કચ્છમાં પણ ટોપમાં જ હશે, તો તે તમને આરામથી મળી જશે. તો અત્યારે સીટ ના બગાડવી હોય પછી તમારી મરજી છે, આ તો હું તમને ખાલી એક સજેશન આપું છું, બરાબર છે? પછી હું તમારે ઠેકડા મારવા જેવું થશે કે અહીંયા જિલ્લા પસંદગી કરી પછી કચ્છનું તરત આવવાનું જ છે તો તમારે કચ્છમાં જવું પડશે, એના જેવું થશે. હવે કોમન ઉમેદવારની વાત કરીએ તો પહેલાં પંદરસોમાંથી લગભગ સાતસો ઉમેદવાર તો કોમન નીકળી શકે છે, પચાસ ટકા ઉમેદવાર કોમન હોઈ શકે છે, બરાબર છે? બીજું એકથી પાંચમાં સાઠથી એંસી ઉમેદવાર ગયા હોઈ શકે છે, સો પણ હોઈ શકે, બરાબર? જૂના એંસીથી જેટલા સો જેટલા હોઈ શકે છે. તો ઓલ ઓવર જોવા જઈએ તો પહેલાં પંદરસોમાંથી આઠસોથી નવસો ઉમેદવાર કોમન નીકળી શકે છે. ઘણા ઉમેદવાર મેં પણ એવા જોયેલા છે જેને અગિયાર બારની અંદર વેઇટિંગમાં એનું નામ છે અને છથી આઠમાં બહુ સારું નામ છે એનું, જેને પિચોતેર, છોતેર, ચિમોતેર આવું મેરિટ છે, મતલબ કે પહેલા રાઉન્ડમાં એ લોકોનું નામ છે અને અગિયાર બારમાં વેઇટિંગમાં એનું નામ છે. પણ છતાં અત્યારના અગિયાર બારના વેઇટિંગની ભરતી નથી થઈ, એટલા માટે એ લોકો છથી આઠમાં આવવાના જ છે. અને જેવું અગિયાર બારનું વેઇટિંગ આવશે એટલે એ લોકો ક્યાં વયા જશે? અગિયારમાં વયા જશે, અગિયાર બારની અંદર અથવા નવ દસની અંદર, બરાબર છે? તો આવું થવાનું જ છે. સરકારે એક છે ને આટલો સમય લીધો પણ બે મહિના થયા પછી અગિયાર બાર કે નવ દસની ભરતી ના કરી. જો કરી નાખી હોત ને તો હજી થોડુંક મેરિટ નીચું આવત, કારણ કે મારા ત્યાંના ત્રણ ચાર જણા એવા વ્યક્તિઓ છે કોમર્સના જ છે, TAT hs ના, બરાબર, જેનું મેરિટ સિત્તોતેરનું છે અને TAT hs ની અંદર એનું ટોપ ફિફ્ટીમાં નામ છે, વેઇટિંગની અંદર એકસો ને વીસ જેટલી જગ્યા છે કોમર્સની અંદર, એમાં ટોપ ફિફ્ટીમાં એનું નામ છે. તેને આરામથી ભર નોકરી મળી જ જવાની છે અગિયાર બારની અંદર. અને એમ જ કહે છે કે મારે પચાસ હજારવાળી નોકરીમાં જવું છે, છવ્વીસ હજારમાં નથી જવું. પણ અત્યારના આ ભરતી આવી છે એટલે એ લોકો જિલ્લા પસંદગી કરવા જવાના જ છે, તો એ પોતાના જિલ્લાની અને એક સીટ એ બગડશે જ. તો આ બધી વસ્તુ રહેવાની જ છે, બરાબર? મેઇન તો શું છે કે સરકારને જોવાનું છે કે એ કેટલી સ્પીડમાં કામ કરે છે. એ ધારત તો વેઇટિંગ રાઉન્ડ પહેલાં બહાર પાડી શકત અને મેરિટ હજી નીચું લઈ આવી શકત, પણ અત્યારે એવું કાંઈ નથી થયું. તો જોઈ શું થાય હવે આગળ.
બીજું કે પ્રથમ રાઉન્ડમાં જનરલ કેટેગરીની સીટ મોટા ભાગે ભરાશે. કેટેગરીવાળાની જે સીટ છે એ મોટા ભાગની ખાલી જ રહેવાની છે, એટલે એની ચિંતા ન કરતા, તમારો વારો આવી જશે જો તમે બીજા રાઉન્ડમાં હશો તો. બીજું કે ક્રમિક ભરતીને લીધે છ થી આઠ સામાજિક વિજ્ઞાનમાં અંદાજિત પંદરસોથી બે હજાર ઉમેદવારો કોમન નીકળી શકે છે, કારણ કે સાડત્રીસો પ્લસ ઉમેદવાર હતા અગિયાર અને બાર, અગિયાર બાર અને નવ દસની ભરતીની અંદર. એકથી પાંચના તો હું ગણતો જ નથી, બરાબર છે? તો પંદરસોથી બે હજાર ઉમેદવાર કોમન નીકળી શકે છે, એટલે મેરિટ ઘણું નીચું જશે, આનાથી પણ વધારે કોમન નીકળી શકે છે, બરાબર? અંદાજિત હું તમને કહું છું. અંદાજિત મેરિટની વાત કરીએ આપણે તો ઓપન કેટેગરીનું તોતેર જેટલું રહી શકે છે, ઓબીસીનું બોતેર પોઈન્ટ બે, એસસીનું ચિમોતેર પોઈન્ટ બોતેર પોઈન્ટ ચાર, ઈડબ્લ્યુએસનું એકોતેર પોઈન્ટ પાંચ અને એસટીનું છાસઠ, આટલું મેરિટ રહી શકે છે. મેરિટ આનાથી પણ ઓછું રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. આ સામાન્ય માટેનું કહું છું, કચ્છનું નથી કહેતો. સામાન્યનું ભરતીનું મેરિટ આટલું રહી શકે છે, મેરિટ આનાથી પણ નીચું જઈ શકે છે, ચિંતા ના કરતા, એમ ના કહેતા કે મેરિટ આટલું જ રહેશે, બરાબર? આ મારા અંદાજ પ્રમાણે તમને કહું છું, કોમન કેટલા નીકળી છે એના ઉપરથી તમને કહું છું. જો વધારે કોમન ઉમેદવાર નીકળે છે, વધારે લોકો ગેરહાજર રહે છે, તો મેરિટ આનાથી નીચું જવાનું છે, એ વાત ફાઇનલ છે, બરાબર છે? તો આજના વિડીયોમાં આટલી જ વાત છે. બાકી જે લોકો છે પચીસ તારીખે, એ લોકો આપણે પચીસ તારીખે મળવાના છે, બરાબર? અને ઓલ the best તમને બધાને જિલ્લા પસંદગી માટે. મોટાભાગના ઉમેદવારોને પોતાનો જિલ્લો મળી જાય એવી મારી આશા છે અને મોટાભાગના ઉમેદવારોને નોકરી લાગી જાવ તમે આરામથી, અને દિવાળી પડી તમારી દિવાળી જે આરામથી સુધરી જાય, નવું વરસ બેસતું વરસ એ તમારા માટે બહુ સારું રહે, એ જ મારી પ્રાર્થના છે, બરાબર? મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.